આ મકા છે આમ. આ હુકો શું કરા લે, ડોકડી કાઢે છે. બોલ,
જય મિત્રો, આજે અમે ઘરેનું વાંચ્યા છે અને બ્લોગમાં તમારું સ્વાગત છે.
અજમો લેવા.
અને આ રહ્યું અમારું ઘર.
જય માતાજી મિત્રો, આજના નવા Vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજના વાગ્યા છે પોચ અને અમે આવી ગયા છે ખેતરમાં. અને આજે તમે અમારી ટીમનો તમને ઇન્ટરવ્યૂ કરાવીએ. ચલો,
જય
આ છે ભવ્યરાજ,
હું હું ત્રીજા
આ છે ડીજી, આ છે દેવજી અને આ છે મિતુ. તો તમે શું કરો બોલો?
હું ત્રીજા માણું છું. મિતુલ કે અને હું પાંચમા.
ચોથી પાંચમા એકલા અમે ભણતા નહીં તમે તો. તું ક્યાં ભણી?
એકલા.
ચોકણ.
બાલવાટિકા એકલા. મેં આજે બાલવાટી એમ નહીં ભણું.
આ મિતુ સી.
હું પ્રાથમિક પ્રાથમિક શાળામાં હું ધોરણ
તો મિત્રો, અમે તળાવમાં કેરીઓ ખાવા આવી ગયા છે.
આવી છે અમારો આબો ઉપર. અરે આ છે અભી આરા મારો આબો છે. હું મોટું ભગવાન ત્યાં છે.
ઉપર ભમરામાં બેઠા જુઓ તાને.
આરા મારો આબો. અને અમે કેરી ખાવા આયા અને અમારે કોઈ કેરીઓ નહીં મળી. અરે આટલું તળાવમાં બીક લાગે, જોજો પડવાની, હમણાં કોઈ રગડી પડે તો.
મિત્રો, રાતના વાગ્યા છે સાડા સાત અને ખેતરમાંથી હાલ આવ્યા છે. હવે તમાકુ ભરવા જવું છે. સવારે તમાકુ લઈ ઉનાવા જવાનું ભરવા.
હું નહીં આવતો. હવારે આવ્યો, હવારે આવ્યો.
નહીં આવવાનું તારે? સારું, જમી અને જઈએ ઉનાવા સવારે. તો જય માતાજી મિત્રો, આપણે જોઈ શકો છો કે રાતના તમાકુ ભરવા આવી ગયા છે. સવારે લઈ જવાની છે ઉનાવા. આ બધા કોથળા તમાકુના છે. ટ્રેક્ટર આવે છે, ટ્રેક્ટર ભરીને ઉઠાવવાના છે હવે.
ટ્રેક્ટરને વી ભરી અને દોરડો મારી રહ્યા છે. હવે દોરડો મારીને પેક કરી અને સવારે નીકળી જવાનું છે ઉનાવા. એટલે હવે તૈયારીઓ ચાલી રહી બંધી અને હવે સવારે જાહ. પેક થઈ ગયું છે, હવે લઈને અરે ઘરે મૂકી દઈશું અને સવારે હવે નીકળી જઈશું. તો મિત્રો, તમાકુ ભરી અને ઘરે આવી ગયા છે. રાતના વાગ્યા છે દસ અને મારા પોણીબા ઊંઘી રહ્યા છે, જાગી રહ્યા છે હવે. તો જય માતાજી મિત્રો, અને સવારના વાગ્યા છે પાંચ અને અમે હવે જઈએ છીએ ઉનાવા તમાકુ લઈને. જોઈ લો, ચાલો જઈએ હવે ઉનાવા. તો મિત્રો, અમે ઉનાવા પહોંચી ગયા છે. સાડા સાત વાગ્યા છે. સાડા સાત વાગે ઉનાવા પહોંચી ગયા છે તમાકુ લઈને. હવે જઈએ અંદર, આ તમાકુ ઉતારીએ.
આ મકા છે, આ મકા જવાના છે. બહુ બહુતર હશે, બહુતરીમાં.
તો મિત્રો, ચાલો સવાર સવારમાં ઉનાવાના ગોટાનો નાસ્તો કરીએ, કઢી અને ગોટાનો નાસ્તો કરીએ. તો મિત્રો, હવે નાસ્તો કરી, ગોટાનો નાસ્તો કરી અને હવે પાર્કિંગમાં બેઠા છીએ તડકાના. અને હવે હરાજી આવે એટલે પછી જઈએ. એટલી કડા નાસ્તો કરી અને હવે બેઠા થોડી કડા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ તોલ થયા પછી તમાકુ કેવી રીતના ભરે છે. ઉપરા ઉપર ચારસો, એક ટ્રેક્ટરમાં ચારસો જેટલા ભરતા હશે કોથળા ફટાફટ. આપણને તો આવું મળતા આવડે નહીં, આ તો કારીગરો છે, કેવી રીતના મોડી જોવો, ખાલી ઠેઠ ઉપર ઉપર લઈ જતા હોય છે અને આપણને તો આવું બધું મોડતા ફાવડે નહીં. એકબીજાના નાખી નાખીને ઉપરથી ખેંચી લે છે. તો મિત્રો, જોઈ શકો છો તમે કે હરાજી થયા પછી આવી રીતના તોલ આવે છે અને આ તોલ આવી રીતના કરતા હોય છે. દસ દસ કોથળા નાખી અને તોલ કરે છે. બધા કોથળા મૂકી અને આવી રીતના લખતા હોય છે વજન.
તો મિત્રો, એ અમારે તોલ પટી જાય એટલે એ અમારે જવાનું છે ઘરે હિસાબ લઈને, અને તોલ પટી જાય એટલે હિસાબ લઈને ઘરે આવી.
બોલ.
જય માતાજી મિત્રો, આજે અમે ઘરે પહોંચ્યા છે અને બ્લોગમાં તમારું સ્વાગત છે.
અજમો લેવા.
અને આ રહ્યું અમારું ઘર. અને હાલવા ઝાડવાનું નામ છે
આ મીટલો લઈને આ પકડો લે, પકડો જ ન
પકડવાના છે. આ તો પકડવાના છે.
નાહી દે.
અને રાયડો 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 કે અજમો અજમો અજમો.
ભાઈ લેતા.
તો મિત્રો, જોઈ શકો આ ભાઈને જેવું કામકાજ આવ્યું છે બરાબરનું, ડોકડી ફેદવાનું ફેદવા દો ડોકડી ફેદ ભાઈ ડોકડી.
આ હુકો શું કરે લે? ડોકડી કાઢે છે.
તો મિત્રો, અજમો હવે લઈ રહ્યા છે. અગિયાર બાર બોરી અજમો થયો છે, લઈને હવે ઘરે જઈએ તાણી.
એ ના ખોલાય.
ચલો, જય માતાજી.